ડીસા પાટણ હાઇવે પર ગૌશાળાએ જતા પશુઓને રક્ષણ કરતા એસઆરપી જવાનો પર ગૌરક્ષકોએ કર્યો હુમલો ડીસા તાલુકા પોલીસે હુમલો કરનાર શખ્સોને કાયદાનું ભાન કરાવી કરાઈ કડક કાર્યવાહી ડીસા પાટણ હાઇવે પર ગુજરાત નામદાર હાઈકોર્ટના હુકમના આધારે ગૌશાળાએ લઈ જવાતા પશુઓનું રક્ષણ કરતા એસઆરપી જવાનો પર હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે જે મામલે ડીસા તાલુકા પોલીસે હુમલો કરનારા શખ્સોની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે અમદાવાદ શહેરમાં રખડતા પશુઓની સમસ્યા હલ કરવા માટે છેલ્લા ઘણા સમયથી અલગ અલગ વિસ્તારમાંથી રખડતા પશુઓનું પકડવાનું મહાઅભિયાન અને આ રખડતા પશુઓને પકડી ગુજરાતની અલગ અલગ ગૌશાળાઓને ગૌશાળામાં એસઆરપી રક્ષણ માટે કર્યો છે જેના આધારે અમદાવાદ શહેરમાંથી અલગ અલગ વિસ્તારમાંથી પકડેલા એકત્રીસ પશુઓને ચાર ટ્રકો ડીસાના જુના પાસે આવેલી કૃષ્ણ ગૌશાળા ખાતે પહોંચાડવામાં આવી રહ્યા હતા અને જુના ફાટક પાસે આ પશુઓ ભરેલી ટ્રક સુરક્ષા કર્મીઓ સાથે પસાર થઈ રહ્યા હતા તે સમયે ગૌરક્ષકો સની દશરથભાઈ પ્રજાપતિ અનિલસિંહ નારાયણસિંહ રાજપૂત અને અશોકભાઈ ઈશ્વરભાઈ ભાટી સહિત ત્રણ શખ્સોએ પશુઓ ભરેલી ટ્રકને રોકાવી તેમની સાથે બબાલ કરી હતી તેમાં તેઓ જીવદયા પ્રેમી હોવાનું કયા પશુઓ કતલખાને લઈ જઈ રહ્યા હોવાનું કઈ હંગામો મચાવ્યો હતો તે સમયે તેની સુરક્ષા કરી રહેલ એસઆરપી ગ્રુપના રવિન્દ્રસિંહ ભમરસિંહ ચાવડા ફાલ્ગુનભાઈ ગોડ પૂનમભાઈ ગોકળભાઈ મોદીએ તેમને ખૂબ જ સમજાવવાનો પ્રયાસ કર્યો હતો તેમ છતાં પણ આ ત્રણેય શખ્સોએ સુરક્ષાકર્મીઓ સાથે બોલાચાલી કરી તેમનો ગણવેશ ફાડી ચપાચપી કરી ગાળો બોલી મારમારી કરી હુમલો કર્યો હતો આ ઘટનાની જાણ થતાં જ ડીસા તાલુકા પોલીસના પીઆઈ એવી દેસાઈ સહિત પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હુમલો કરનાર ત્રણેય શખ્સોની અટકાયત કરી કાયદાનું ભાન કરાવ્યું હતું અને તેમની સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે